તો કેમ છો મિત્રો? તો મિત્રો, તમે ઘણી બધી સ્ટડી કરી હશે, ઘણું એજ્યુકેશન લીધું હશે, ઘણું રિસર્ચ કર્યું હશે અને ફાઇનલી તમને એ તો ખબર પડી જ ગઈ હશે કે શેર બજાર એક એવું બજાર છે જે પૂરા દેશની ગરીબી દૂર કરી શકે છે. અને તમને એ તો સમજાઈ જ ગયું હશે કે જો આપણે શેર બજારમાં પૈસાને સાચી રીતે ઇન્વેસ્ટ કરીએ તો તમારી સાથે તમારી આવનાર પેઢીની પણ કિસ્મત બદલી શકે છે. હવે તમે શેર બજારમાં શરૂઆત કરવા માંગો છો, પૈસાને ઇન્વેસ્ટ કરવા માંગો છો, પણ વિચારો છો કે શરૂઆત કરવી કેમ એ કંઈ સમજાતું નથી, કારણ કે કોઈ શીખવવાવાળું છે નહીં. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે આ જ ટોપિક ઉપર વાત કરશું અને જાણશું કે સ્ટોક માર્કેટમાં સ્ટેપ બાય સ્ટેપ શરૂઆત કેવી રીતે કરવી અને તમારા માટે છે કે નહીં સ્ટોક માર્કેટ તે પણ જાણશું. તો યાર, પહેલાં મિત્રો, વિડીયોમાં નવા હોય તો એક લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને મોકલી દેજો તમારા મિત્રોને જે પણ સ્ટોક માર્કેટનું કરતા હોય તેને. તો મિત્રો, શેર માર્કેટમાં શરૂઆત કરતાં પહેલાં તમારે એ જાણવું પડે કે શેર માર્કેટ કેટલા પ્રકારની હોય. જો તમને આ ખબર પડી જાય તો તમારા માટે સરળ થઈ જાય સ્ટોક માર્કેટ. તો મિત્રો, ઘણા લોકો પાસે ટાઈમ છે પણ પૈસા નથી, ઘણા પાસે પૈસા છે પણ ટાઈમ નથી. તો મિત્રો, બધાની લાઈફ અલગ અલગ છે, એટલા માટે તમને જો એ ખબર પડી જાય કે સ્ટોક માર્કેટ કેટલા પ્રકારનું છે તો તમારા માટે ડિસિઝન લેવું સહેલું થઈ જાય કે આપણે પહેલું સ્ટેપ કયું લેવું. તો મિત્રો, આપણે સૌથી પહેલાં પ્રકાર જાણીએ તો પહેલું છે ઇન્ટ્રાડે ટ્રેડિંગ, બીજું છે મ્યુચ્યુઅલ ફંડ, ત્રીજું છે આપણે ડાયરેક્ટ સ્ટોક ડિલિવરી અને ચોથું છે એસઆઈપી. બાકી જો તમે આ ચારેય પ્રકારને સમજી જશો તો તમારા માટે સ્ટોક માર્કેટમાં શરૂઆત કરવી સહેલી થઈ જાય. તો આજના વિડીયોમાં આપણે આ ચારેય પ્રકારને જાણશું. તો સૌથી પહેલાં મિત્રો, ઇન્ટ્રાડે ટ્રેડિંગ એટલે કે જ્યારે પણ બજાર ખુલે, માની લો કે 9:15 બજાર ઓપન થઈ ત્યારે તમે કોઈ પણ સ્ટોક કે કંપનીના શેર તમે લીધા અને જ્યારે બજાર બંધ થાય 3:30 ત્યાં પહેલાં તમે એને સેલ કરી નાખ્યા, તેને કહેવાય ઇન્ટ્રાડે ટ્રેડિંગ. એટલે મતલબ કે એક જ દિવસમાં તમે કોઈ પણ કંપનીના શેર લીધા અને એક જ દિવસમાં તેને સેલ કરી નાખ્યા તે જ દિવસે, પછી તેમાં તમને પ્રોફિટ થયો કે લોસ થયો તે કંઈ ન જોવાનું હોય, તેને કહેવાય ઇન્ટ્રાડે ટ્રેડિંગ. ત્યાર પછી મિત્રો, બીજું છે મ્યુચ્યુઅલ ફંડ, જેમાં શું છે કે મ્યુચ્યુઅલ ફંડ લોકોની એક્સપર્ટ ટીમ હોય છે તેની, તે તમારા પૈસાને તમારા વતી ઇન્વેસ્ટ કરતા હોય છે. એટલે કે તમે જે મ્યુચ્યુઅલ ફંડને પૈસા આપી દો તે અલગ અલગ કંપનીમાં તમારા પૈસાને ઇન્વેસ્ટ કરે છે, એમાં તમારે કશું જ જોવાનું નથી હોતું. એ લોકોની એક્સપર્ટ ટીમ હોય છે તે તમારા પૈસાને ડાયવર્સિફાય કરે છે અને અલગ અલગ જગ્યાએ ઇન્વેસ્ટમેન્ટ કરે છે અને જે પણ કાંઈ રિટર્ન નીકળીને આવે એ તમને પાછું આપે છે.
આને કહેવાય મ્યુચ્યુઅલ ફંડ. આમાં તમે ઇનડાયરેક્ટલી સ્ટોક માર્કેટમાં ઇન્વેસ્ટમેન્ટ કરો છો. પછી થર્ડ છે મિત્રો ડાયરેક્ટ સ્ટોક ડિલિવરી, એટલે કે તમારા પૈસાને તમે પોતે કોઈ પણ કંપનીના સ્ટોકમાં લગાવો, તેને કહેવાય ડાયરેક્ટ સ્ટોક ડિલિવરી. એટલે કે તમે કોઈ પણ કંપનીના શેર તમે લીધા, એનામાં તમે નફો થાય કે પછી નુકસાની થાય તેની જવાબદારી તમારી જ હોય છે, એટલે એમાં કહેવાય ડાયરેક્ટ સ્ટોક ડિલિવરી. એટલે આપણે અત્યારે કોઈ પણ શેર લીધા, એને એક વર્ષ પછી કે મહિના પછી, 2, 4, 6 મહિના ગમે ત્યારે આપણે સેલ કરી નાખીએ, પ્રોફિટ મળે ત્યારે. એ કંપની ગ્રોથમાં જાય તો આપણને પ્રોફિટ મળે, નીચે આવે તો લોસ થાય. એટલે આવી રીતે હોય છે ડાયરેક્ટ ડિલિવરી. પછી છે મિત્રો એસઆઈપી, તો એ પણ એક મ્યુચ્યુઅલ ફંડનો પ્રકાર છે. એમાં પણ તમે જે પણ કાંઈ ઇન્વેસ્ટમેન્ટ કરો તે મ્યુચ્યુઅલ ફંડમાં જાય છે અને તેની એક્સપર્ટ ટીમ તમારા પૈસાને ઇન્વેસ્ટ કરે છે. આમાં શું છે કે તમે શરૂઆત 100 રૂપિયાથી પણ કરી શકો છો એસઆઈપી. દર મહિને તમે આમાં મંથલી ઇન્સ્ટોલમેન્ટમાં કરવું હોય તો દર મહિને ઓટોમેટિક તમારા બેંક એકાઉન્ટમાંથી જે પણ તમે રકમ રાખી હોય, માની લો કે 100 રૂપિયા ઇન્વેસ્ટ કરવા છે દર મહિને, તો દર મહિને 100 રૂપિયા તમારા એકાઉન્ટમાંથી કપાઈ જાય અને મ્યુચ્યુઅલ ફંડ તમારા વતી એ પૈસાને ઇન્વેસ્ટ કરે. તો આને કહેવાય એસઆઈપી. તો હવે મિત્રો આ બધા પોઈન્ટ તો તમને ક્લિયર થઈ ગયા હશે. તો મિત્રો હવે સ્ટોક માર્કેટમાં શરૂઆત કેવી રીતે કરવી? તો હવે મિત્રો તમારે નક્કી કરવું પડશે, તમારી પાસે પૈસા છે પણ ટાઈમ નથી તો તમારા માટે મ્યુચ્યુઅલ ફંડ બેસ્ટ છે, કારણ કે ત્યાં તમારાથી પણ એક્સપર્ટ લોકો તમારા પૈસાને ઇન્વેસ્ટ કરે છે, એટલે ત્યાં તમારે કંઈ જોવાનું જ નથી હોતું. ત્યાર પછી જો તમારે રિસ્ક લેવું હોય અને તો તમે ડાયરેક્ટ સ્ટોકમાં ઇન્વેસ્ટ કરી શકો છો, ત્યાં પ્રોફિટ લોસ તમારું જ રહેશે. ત્યાર પછી છે જો તમારી પાસે પૈસા પણ નથી અને ટાઈમ પણ નથી તો તમારા માટે એસઆઈપી બેસ્ટ છે, ત્યાં તમે 100 રૂપિયાથી પણ સ્ટાર્ટ કરી શકો છો. બાકી તમારે વધુ કરવું હોય તો તમે વધારે પણ કરી શકો, 2000, 5000 જે પણ તમારે દર મહિને ઇન્વેસ્ટ કરવા હોય તે કરી શકો છો. તો મિત્રો હવે તમને સમજાઈ ગયું હશે કે સ્ટોક માર્કેટમાં કેટલા પ્રકાર હોય અને કયું પ્રકાર તમારા માટે બેસ્ટ છે. તો મિત્રો આ હતી આપણી આજની અપડેટ. વિડીયો સારો લાગ્યો હોય તો એક લાઇક કરી દેજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી મળશું નેક્સ્ટ વિડીયો.